ફાઇનલી આપણે બધું સેટ થઈ ગયું છે, જમી લીધું છે, ખાઈ લીધું, પી લીધું, બધું કરી લીધું.
અરે સાહેબ, હમણાં
અને હા, હવે આપણે જઈ રહ્યા છીએ સુવા માટે.
સરક બાજુમાં સરક.
આ બધા દેખો. અને જો મને ટક્યું નહીં મળ્યું તો રાતે કરેલો ઉતેલો એને તો કાઢી લે, પણ નહીં લે. બસ શાંતિથી.
ભીગી હોઠ તેરી.
આ બધું આ સેવાના કામમાં મને રાખેલો છે. સોરી સોરી,
અરે મને થક્યું નહીં આજે.
મારું ટક્યું નહીં મળે, એ ટક્યું મારે ગમે તે રીતના જોશે.
તું જાકેટ લઈ આવ ને, તકલીફ છે.
ના લા, પેલો અહીં પડેલું હતું ત્યાંથી વેણાય.
મારી બાવલી ગાંડી.
અને હા, આ હોટલનો કેમેરો એટલે પેલો કાચ એટલે ભૂકા કાઢે એમ.
ગાલી ગલજ અમારે બ્લોગ હોતા હે. હવે આપણે એન્ડિંગ કરું છું, પણ
કઈ બોલવા જેવું રહ્યું નથી, એટલે હવે આપણે સુઈ જશું.
હા, સીધા તમને હવારમાં સીધા દર્શન કરવા.
હવે સીધા દર્શન કરવા ભોલેનાથના. જય ભોલે, જય મહાકાલ.
આ દાડા નાઇટ નો છેલ્લો પાર્ટ.
ઇન્ટ્રો અહીંયા બતાડો ને એટલે ઇન્ટ્રો આલવાની ઈચ્છા થઈ જાય, પણ ઇન્ટ્રો આવે નિયમ તો ઇન્ટ્રો પાછો આલવાનો જ નહીં. હું કેવું પ્રકાશભાઈ, રૂમ કેવું લાગ્યું તમને?
સાચી વાત છે, એકદમ ખતરનાક, યુનિક, મસ્ત.
તો
એટલે પે પછી મારે ચાર્જિંગમાં મેલવાનો છે ફોન, અને જેને જેને ચાર્જિંગ કરવાય ને કરી લેજો, પછી મારો વારો છે.
હા, આ બધું નંબર પડે કેમ કે આપણે લગભગ કેટલા અમાઉન્ટ પે કર્યું છે આપણે આ રૂમ માટે?
આપણે છ હજાર ને આઠસો સિત્યાસી રૂપિયા પે કર્યા છે.
હા, આઠસો સિત્યાસી રૂપિયા કઈ છે કાઢે એ ખબર નહીં.
પણ છ હજાર લે ભાડું,
છ હજાર એટલે
એટલે પકોને પેલો દુકાન વાળો, હોટલ વાળો એક બાજુ ખૂણામાં જેલા ખરા.
ના ના, ઓય, એમ નહીં. એટલે આ થોડી કે પેલા આઠસો સિત્યાસી ખાલી રૂમ ભાડું છે.
આઠસો સિત્યાસી રૂમ ભાડું છે એ તો છે જ, આ છ હજાર એના લીધે છે મારે હિસાબ જોશે.
છ હજાર ઈ તમારે વિચારવાનું,
બસ હવે એક વાગી ગયેલો છે.
ઈ તમારો વિષય છે.
થોડીક વાર.
અને એક બીજી વાત કે થોડીક જગ્યા બી બચેલી છે. શા માટે જગ્યા બચાવેલી છે એ બે વસ્તુ
અલે તક્યું
એ હજુ એ હજુ રહસ્ય જ
સવારમાં આપણે
બાકી
છે.
એ રહસ્ય છે જે સવારમાં આપણે
બાકી બસ में પડે છે કે મેરે એ નહીં ખબર. જો મેરે પડે દેવો, બસ में પડે તો ચિરાગ ને યુવરાજ.
આનો પોડો થઈને બેઠેલા છે.
હે?
બાકી આ બાજુ તમે છે જ.
એ તો તારા બે શબ્દ બોલ.
એ ચશ્મા તૂટી જશે.
આ બધું અપલોડ નહીં કરી શકાય એટલે કટ કરી નાખશે. સારું સારું જોઈએ ને અપલોડ કરશે એવી શુભેચ્છા છે.
ચાલે ને યુટ્યુબ દેવા.
ને બીજી વાત કે નીંદર આવે છે, કેમ કે ત્રણ જ કલાક, એક ને પંદર થઈ ગઈ છે, એક ને પંદર થઈ એક ને પંદર થઈ ગઈ છે, એટલે ઉઠવાના છે અમારે ચાર વાગે.
ગુડ નાઇટ. હુઈ જો.
એટલે બે ત્રણ ચાર અમારા માટે સુવા માટે ત્રણ જ કલાક છે, એટલે અમે શાંતિથી સૂઈ જઈશું, જેથી કરીને કાલે અમે દર્શનમાં એમ ફૂલ એનર્જેટિક ફીલ કરીએ. અને સમજી શકો છો, ઊંઘ આવતી હોય પછી ફરવા કેવી નહીં મજા આવે.
એને વહેલું ઉઠો, એલાર્મ ચાલુ દે, હું તો હુવા કરું.
અને ભાઈ કોઈ બી એ ચાર વાગ્યા પહેલાંનું એલાર્મ મૂકવું નહીં, જેથી કરીને તમને ને અમને બંનેને તકલીફ ના
ના ના, મેલો તો ચૂપચાપ બહાર નીકળી જાય, દરવાજો ખુલ્લો રાખો.
એટલે એલાર્મ વાગવાનું એ પહેલા બાર મોબાઈલ નહીં જવાનું, એલાર્મ
એ હીટર નહીં લાગે.
એટલે હવે ડોલ ને હીટર ને બધું ચાર વાગે થોડા એ હાલવા આવશે.
વાગવાનું. હા હા, ડોલ ને હીટર ને એવું બધું કિંગ ગયેલા, પણ નંબર કઈ લીધા એના?
અરે જો પંકજ.
બ્લોગ ચાલુ કરી લઈને જાય.
હા, ડોલ ને હીટર જોવા જઈએ છે.
જા જા પકડ જા ચાલ.
જોડે
ના ભાઈ, એ મજાક કરતેલો હોય, હું નથી જવાનો કઈ.
હાલો.
જોડે જાએંગે ભાઈ, જોડે જાએંગે. તું ક્યાં તું ક્યાં?
ટેકનોલોજી.
તું દી અટકે.
ના, હવે નહીં ઊભો તું.
હવે સભ્યતા નામની વસ્તુ એમને શીખેલી જ નહીં મળે.
એટલે તું પાછો તું પાછો રાંડ બહુ સભ્યતાથી બોલ્યો.
જીતુ, જીતુ હાલો પંકજ.
ના, મહેનત જે આપવા જોઈએ એના વાલીએ આપ્યા નથી. હું કેવું પ્રકાશભાઈ તમારું
સાચી વાત છે જીતુભાઈ, તમારા બે શબ્દ પંકજભાઈ ને લાગે એવા
ના
અપલોડ કરવાની છે? સોરી બ્રધર,
જે કઈ ગાલી ગલજ
ગાલી ગલોચ વાલા ક્યારેક ક્યારેક બોલ દેતા, સમજી લેવાનું ભાઈ.
અપલોડ
મમ્મીથી મોણો છે ભાઈ, ભૂલથી જાય એમ તમે તે મોણો.
તમે જ મોણ છે.
હું લાવા કરે એલા કિશનભાઈ તો સુઈ ગયા લાગે. અટો જઈ એ, એક્સક્યુઝ મી સાઈડ પ્લીઝ.
ના, હુઈ ગયેલો છે ડિસ્ટર્બિંગ
હા, સુઈ ગયેલો છે.
બોલે છે એમ.
અને યુવરાજભાઈ, યુવરાજભાઈ કઈ કહેવા માંગે છે કે નહીં? નહીં. ચિરાગભાઈ પેલે તો નહીં બોલે.
અને હમણાં ટાઈટ થઈ ગયેલું છે.
નરેન્દ્રભાઈ તમે કંઈક ના એ બોલે તો પાછું બ્લોગ અપલોડ થાય એવું બોલાય નહીં, એટલે
બસ.
સારું એન્ડ આવે છે. કેટલા સુઈ ગયા, થાકી ગયેલા છે એમ તો.
હા, બૂટ પહેરીને જઈ લ્યા ભાઈ.
ના ના, બૂટ એ બૂટ ની એ ટાઈમ ની વેસ્ટ માં જો ચાલતા જો ને.
પણ બૂટ પહેરે તો મોજા નહીં પહેરવાના, ચાલે એમ ખાલી પગ ઘાલ દે મય.
હવે જા, તાર બૂટ પહેરીને જા.
મને તો બહાર જ દુખેલું ચાલે.
એવા દુખે.
હમણ પેલા એને બંધ કરી કરીને હમણાં હુઈ જશે, હીટર હીટર જશે એક બાજુ.
એક વાગી ગયેલો છે.
ઓરે સૌથી પહેલું કોણ આવવાનું?
તું
ના હું નહીં ભાઈ, મારે છેલ્લેથી આગલો નંબર.
તારો
નરેન્દ્ર આપણો નંબર પાડા છે, છેલ્લેથી આગલો છે મારો.
એટલે તો પૂછ્યું તો.
હા જે
એટલે દેખ, છેલ્લો મારો વારો છે. તમે આ તારે પણ એને ખબર છે ને, મને નાવા નહીં થશે એમ. લઈ આવો આપણા. અહીં કદાચ પેલો એમ કરીને નહીં કરતા, જોડીને ખબર છે તો આપણે નાવા નહીં થશે.
હા લાને
ચાલ ફટાફટ જીના આવતા જતા.
હા દાદા
અહીં જઈને બોગર ખાલી બૂમ મારે ને.
ના ના,
ના આડા આખું ઉજ્જૈન.
આજે કિશન બી આવા કે એટલે લેતો જા.
ઓ બ્લેન્કેટ લેતા બ્લેન્કેટ
કિશન આવા કે.
આ પેલો હાળો ભણાઈ ગયેલા બ્લેન્કેટ કિલો નો આ હારો કે
લેતા આવજે.
ના કેવા નથી ના નથી બનાવેલા.
બ્લેન્કેટ ના ભાઈ,
ના, અમે ચિરાગને નથી જોતું.
ચિરાગ નહીં, ચિરાગ ને કેન્સલ કર. આપણે ચાર.
ચિરાગ
ના આવે, બ્લેન્કેટ લેતા જજો છોરા. એ પંકજ, બ્લેન્કેટ લેતા, બ્લેન્કેટ લેતા.
તો બધું સારું થયેલું છે, બધું કમ્પ્લીટ, રૂમ બૂમ બધું થઈ ગયું છે. ખાલી એક ટકિયાનો એટલો દુઃખ છે, બાકી કશું દુઃખ નહીં મળે. આ દેવામાં ટકી લઈને હુઈ રહ્યો.
બાકી અમારે બાકી બધા
કટક કટક
આ આ બધા ટકિયા લઈને હુઈ રહેલા છે બધા,
ચક્કે,
હા, એટલે અહીં ત્યાં ના બહુ થઈ.
ખાલી અમે બે પકોના સિવાય.
પણ એ બી રાતે કઈક જુગાડ કરશે.
એક, બે, ત્રણ, ચાર.
એ તો હમણાં પાંચ દસ મિનિટ કે એનો ખરાટા લીધા નથી ને ટક્યું ગાયબ થયું નથી.
બરોબર, પોસ્ટ થઈ ગયા. આપણે કેટલા છે? ચાર તો.
દેવો દેવો તો નથી,
ભલે ને દેવો હોય કે બુડો હોય, એ યુવરાજ હોય,
દેવો તો નથી.
દેવો હોતો નથી કે એનું ટક્યું આપણું થયું નથી. હવે હુઈ જે કેમ કે હારું કાલે વહેલું ઉઠવાનું છે.
તને હું વાત એમ લાગે કે
કઈ જાય લે.
ડોક્ટર મળશે, અડધી રાતે બી મળશે, કાયદેસર મળશે.
કાયદેસર
જીતો હું બોલે, જીતાની બી નહીં ચાલે આમાં, કેમ કે પ્રકાશભાઈ ની યુટ્યુબ ચેનલ ચલાવવાની છે ને.
પંકજ અને પંકજભાઈ બોલા મારી જાન.
હા, હજાર રૂપિયા આલા છે રૂમના.
હજાર રૂપિયા આલ્લા છે કે રૂમ
પ્લેસ લાઈટ વાળાને પણ લાઈટ બિલ તો આવવું જોઈએ, ભલે પછી પક્કાનું હોય કે પછી રૂમ વાળાનું
લાઈટ બિલ તો આલું જ જોઈએ.
દેવાનું
હોય. દેવાનું કઈ તારું આ મોબાઈલ અને રૂમ વાળાનું હોય.
દેવાની બેસ્ટ લાઈટ લગાડી.
દેવાની એનર્જી વેસ્ટ થાય ખાલી.
લે હું લગાડ દઉં.
હા, આ દેવાની ફેસ લાઈટ.
આ જીતુન દેખાડો, લાઈટ બંધ કરો.
તા આ હારો બો એ ચિરાગ તો હોય દીધો. સોરી સોરી ભાઈ બંધ, લાઈટ બંધ કરો.
કેટલી ઇજ્જતથી નામ લીધું ભાઈ બંધ.
પવિત્ર સ્થાન પર આવીને અપશબ્દનો ઉપયોગ કરશો તો ના મજા આવે.
હા, પણ ક્યારેક નીકળી જાય.
બહેનચોદ.
એ તો એ તો મિસ્ટેક થઈ ગઈ, ગલતી છે.
અને સર્વ મિત્રોને જણાવવામાં આવે છે કે કાલે છેલ્લાથી આગલો નંબર હોય મારો ત્યારે જ મને ઉઠાડવાનો.
સવાર
સિનિયર આ એલ્વિશ યાદવનો બહુ મોટો ફેન.
સીન
એ એલ્વિશ
એ બાકી રૂમ આઈ એટલી તો કે છે.
બાકી રાતના બે વાગે એલ્વિશ યાદવ.
નેસે વાળો રૂમ લીધો ને માઈક કરીને આવશે.
નરેન્દ્ર, બાજુમાં કોમ ચાલતો હશે, ઉઠી જશે.
હા.
ये तो सोचा ही नहीं.
જાગતો છે પણ આલા ચમકી જશે.
હાલું બસ આવે
બાજુમાં કામ ચાલતું હશે એનો મતલબ તમે સમજી શકો છો મિત્રો?
રાત
ના સમજી શકે તો તમે ચિરાગનો સંપર્ક કરી શકો છો.
એટલે એવું નથી ભાઈબંધ મિત્રો, એટલે બીજા રૂમ બી ચાલુ છે બનાવવાના, કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે.
એટલે કન્સ્ટ્રક્શન નું કામ ચાલે છે, બીજું કોઈ કામ નથી ચાલતું.
હા
સમજી શકો છો તમે.
હા, કેમ કે દિવસે બહુ તાપ પડે એટલે બધા કારીગરો.
તાપ, ચોમાસું.
તારી હમણાં એ શિયાળો આવ્યો કે નહીં આવ્યો ચોમાસું, કે તારી વાત બી ખોટી છે, ભલે મારી ખોટી છે પણ તારી બી ખોટી છે.
પંકજ, દિવસે
હા,
આ પછી ગમે તે જગ્યાએ.
તાપ નહીં, દિવસે બધા ડિસ્ટર્બ ઘણા કરે એમ.
દિવસે છે ને હમણાં અહીં ટ્રાફિક બહુ એટલે ડિસ્ટર્બ બધા
આમ
હા,
બહુ કરે છે, એટલે એ બધું કામ રાત્રે કરે છે એ લોકો.
હા, એટલે તમે સમજી જાઓ કે
પણ રાત્રે અમે જ
રાત્રે અમે ડિસ્ટર્બ કરીએ છીએ, હવે મળખે કરે તે કોમ લાગે.
સવારે વહેલા ચાર વાગે
તો ચાલો હવે આપણે આ વાણીને વિરામ આપીને
અને હું મારું કામ ચાલુ કરું છે.
પાછો વાર.
હું મારું કામ ચાલુ કરું.
એ પણ વાણી
છ હજાર છ હજાર ઇન્વેસ્ટમેન્ટ કર્યા છે.
વાણીને વિરામ મારીને પાછા જીતુભાઈ જગાડે.
હા, જીતુભાઈને જરીક હેરાન કરીને સુઈ જશું અને
જરીકે જ હેરાન કરશે કે વધારે નહીં
એ
જરીક જ હેરાન કરશું.
કે.
એ પંકજ, તે છ હજાર એમ કીધા, તે જીતુભાઈને હેરાન કરો કે જીતુ છ હજાર આલલા છે.
હા,
હા,
એ બે હજાર વાળું છે.
લે જીતો જીતો, તારી કિંમત બે હજાર.
હવે કિશનભાઈ ને કેટલા આલ્યા?
કિશનભાઈ ના શું ગયા છે એ તો ભાઈ નરેન્દ્રની પ્રોપર્ટી છે,
એ કિશન મારી મેરે છે એમ કે
ભાળ એ નહીં સાંભળે, એ ઉઠીને મારવા મળશે આને.
પ્રાઇવેટ પ્રોપર્ટી છે. એ એ નરેન્દ્રની પ્રાઇવેટ પ્રોપર્ટી છે, એ બે રીતે એમની રીતના નિપટી લે.
એટલે ઘણી કેરનો આ વ્લોગ ચાલુ છે, આ વ્લોગ એમે અપલોડ નથી થવાનો,
કે પંકજ
એટલે
એના કરતા બંધ કરી દે.
ના, રા- રાતનો કાલે અપલોડ કરશું.
ના, આ આ તો ખાલી મેમોરીઝ,
હા,
Memories, only memories.
sweet sweet memories. ચાલો, જય હિન્દ, જય
પાણી છે એટલે.
હા, છેલ્લે કીધું.
ઠંડા. નરેન્દ્ર કીધું.